નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં ઉનાળુ વેકેશનની તારીખ થઈ જાહેર. તેમજ ગુજરાતમાં મોટી જાહેરાત અને 10-12ની બોર્ડની પૂરક પરીક્ષા, રામનવમીની રજાને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાનનું મોટું નિવેદન. પીએમ મોદીનો ન્યૂઝ એજન્સી સાથેનો એક ઇન્ટરવ્યૂ સામે આવ્યો છે, જેમાં તેઓએ કહ્યું છે, મારી પાસે મોટી યોજનાઓ છે, કોઈને ડરવાની જરૂર નથી. મારા નિર્ણયો કોઈને ડરાવવા કે દબાવવા માટે નથી, તે દેશનો સર્વાંગી વિકાસ કરવા માટે છે. સાથે તેમણે વધુમાં ઉમેર્યું, ઈડી સારું કામ કરી રહ્યું છે. 97% કેસ એવા લોકો સામે છે કે જેઓ રાજકારણમાં સામેલ જ નથી. મહત્વના શૈક્ષણિક સમાચાર. અમદાવાદમાં આનંદ નિકેતન સ્કૂલ ગઈકાલે રામનવમીના તહેવારની જાહેર રજાના દિવસે ચાલુ રાખવામાં આવી છે. આ સ્કૂલે ઈદ પર રજા આપી હતી તો રામનવમી પર રજા કેમ ન આપી તે સવાલો ઉઠ્યા છે. આ સ્કૂલ સામે શિક્ષણ વિભાગ કોઈ પગલાં કેમ નથી લેતું? અગાઉ પણ આ સ્કૂલ વિવાદમાં આવી છે. આરટીઈ એડમિશન લઈને સ્કૂલમાં વિવાદ હતો. ઘણા વાલીઓએ સ્કૂલ ડોનેશન પણ ફી લે છે તેવી ફરિયાદ ડીઓ કચેરીને કરેલી હતી. ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાને લઈને આવ્યા મોટા સમાચાર. માર્ચમાં ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા યોજાઈ હતી. આ પરીક્ષાનું મૂલ્યાંકન કામગીરી પૂરી થઈ ચૂકી છે. તેની ડેટા એન્ટ્રીની કામગીરી પણ છેલ્લા ચરણમાં ચાલી રહી છે. આ વર્ષે 1થી 1.5 મહિનો વહેલા રિઝલ્ટ જાહેર થશે. તેથી જુલાઈમાં યોજાતી પૂરક પરીક્ષા જૂનમાં બીજા સપ્તાહમાં યોજાઈ શકે છે. મળતી માહિતી અનુસાર શાળાઓમાં વેકેશનને લીધે જૂનના બીજા સપ્તાહમાં પૂરક પરીક્ષા લેવાઈ શકે છે. હવે ક્ષત્રિય સમાજે ચૂંટણી પંચમાં નોંધાવી ફરિયાદ. રાજકોટમાં ભાજપના બેનરો સામે ક્ષત્રિય સમાજના લોકોએ ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી છે. આક્ષેપ છે કે મુદ્રક અને પ્રકાશકનું નામ જાહેર કર્યા વગર બેનર, હોર્ડિંગ અને પોસ્ટર લગાવવામાં આવ્યા છે. હોર્ડિંગની પૂર્વ મંજૂરી પણ લેવામાં આવી નથી. તંત્ર ભાજપના ઇશારે કામ કરતું હોવાનો આક્ષેપ ક્ષત્રિય સમાજે કર્યો છે. ક્ષત્રિય સમાજે 19 તારીખ સુધીમાં જો રૂપાલા ફોર્મ પરત ન ખેંચે તો આંદોલન પાર્ટ 2 જાહેરાત કરી છે. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં થઈ મોટી જાહેરાત. આઈપીએસ હસમુખ પટેલે મોટી જાહેરાત કરી છે. તે મુજબ પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવાશે. હસમુખ પટેલે ટ્વીટ કરી જણાવ્યું કે આ પરીક્ષાનો ઓફલાઈન લેવામાં જ આવશે. આપને જણાવી દઈએ મિત્રો કે ગુજરાતમાં પોલીસ દળના કુલ 12,472 ખાલી જગ્યાઓ માટે સીધી ભરતી થવાની છે. આની જાહેરાત થોડા દિવસો અગાઉ થઈ હતી. આગળના સૌથી મોટા અને મહત્વના શૈક્ષણિક સમાચાર. ગુજરાતની શાળાઓમાં ઉનાળુ વેકેશન જાહેર. ગુજરાતમાં ઉનાળુ વેકેશનની જાહેરાત કરી દેવામાં આવી છે. શાળાઓમાં 6 મેથી લઈને 9 જૂન દરમિયાન વેકેશન રહેશે. આ વખતે ભૂલકાઓને 35 દિવસ સુધી રજાઓનો આનંદ માણી શકશે. ગત વર્ષે પણ 35 દિવસનું જ વેકેશન અપાયું હતું. પ્રાથમિક શાળાઓમાં 10 જૂનથી નવું સત્ર શરૂ થશે. જોકે ઉનાળા વેકેશનને પગલે પ્રાથમિક શાળામાં વાર્ષિક પરીક્ષાનું પરિણામ ક્યારે અપાશે તે અંગેની કોઈ સત્તાવાર જાહેરાત કરાઈ નથી.